નિવૃત્ત પોલીસ કર્મચારીને પ્રોગ્રામમાં બોલાવીને માર મારતા સમગ્ર મામલો પોલીસ સ્ટેશને પહોંચાડ્યો. ડીકે પરમાર ઝાલોદ તાલુકામાં પીએસઆઈ તરીકે ફરજ બજાવીને નિવૃત્ત થયા છે. તેમના સમાજમાં પ્રમુખ દ્વારા તેમના પ્રોગ્રામમાં બોલાવીને માર મારવામાં આવ્યો હતો, જેને લઈને આ નિવૃત્ત પોલીસ અધિકારીએ સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. રોહિત સમાજના પ્રમુખ પર ગંભીર આક્ષેપો પણ આ અધિકારી દ્વારા લગાડવામાં આવ્યા હતા. પોલીસ અધિકારી દ્વારા ન્યાય મળ્યો તેવી માંગ કરી છે.
વડોદરા રોહિત સમાજ સંસ્થાનો હું આજીવન સભ્ય નંબર 116 છું અને તારીખ 9/11/2025ના રોજ અનુસૂચિત જાતિના ચૂંટાયેલા પ્રતિનિધિનો સન્માન સમારંભ હતો. ત્યાં આશરે 11 વાગે આ રોહિત કુમાર માધવભાઈ પટેલ, જે રોહિત સમાજના પ્રમુખ છે, એમણે મને તે મારા ખોટા છોકરા પર ખોટો બળાત્કારનો કેસ કરાવી મને હાઈકોર્ટ સુધી 1 કરોડના ખાડામાં ઉતારી દીધેલ છે. તું સંસ્થાના હિસાબો અને ગેરરીતિ અને ચેરિટીમાં ફરિયાદો કરે છે, જેથી મને ગંદી ગાળો બોલી, મારામારી કરી, જાનથી મારી નાખવાની ધમકી આપેલ છે.
હવે પોલીસ ફરિયાદ પણ કરી છે આના બાબતે?
મેં આ બાબતે પોલીસ ફરિયાદ કરી છે અને કાયદેસરની કાર્યવાહી ચાલુ છે. અને ત્યારબાદ તારીખ 24/10/2025ના રોજ મોજે મોરિયા, તાલુકો તિલકવાડા, જિલ્લો નર્મદા મુકામે મારા ફોઈના દીકરા સ્વર્ગસ્થ પરસોત્તમભાઈ કરશનભાઈ રોહિત તથા સ્વર્ગસ્થ રેવાબેન પરસોત્તમભાઈ રોહિતનું બેસણું હોય, એ બેસણાના પ્રસંગમાં વગર આમંત્રણે આ વડોદરા રોહિત સમાજ સંસ્થાના પ્રમુખ રોહિતકુમાર માધવભાઈ પટેલ અને તેના મળતિયા જસવંતભાઈ કપુરાઈવાળા જમાદાર અને કાંતિભાઈ ગોરવાવાળા અને દિનેશભાઈ ગિરધરભાઈ રોહિત ગુંડીચાવાળા આવેલ અને ત્યાં મારી સાથે આ જ બાબતે તું ખોટા કેસો કરાવે છે, જેથી ગાળો બોલી, મારામારી કરી, ગરદાપટુનો માર મારી મારી નાખવાની ધમકી આપેલ છે. જે બાબતે પણ કાયદેસર કાર્યવાહી ચાલી રહેલ છે.
તમે એક પોલીસ અધિકારી છો, જો એ સમાજમાં પોલીસ જ સુરક્ષિત ના હોય તો પછી એના શું કહેશો?
હું રિટાયર પોલીસ અધિકારી છું, છતાં આ રોહિત સમાજની ગેંગ અમને ડામી દેવા માટેના નિષ્ફળ પ્રયત્ન કરે છે. છેલ્લા 20 વર્ષથી આ સંસ્થાનો પર હાવી થઈ ગયા છે અને ગેરકાયદેસર રીતે કાર્યવાહી કરી રહેલ છે.
શું માંગ છે આપની?
મારી માંગ છે કે સમાજને ન્યાય મળે, આ સમાજના દાતાઓના ખોટા રૂપિયા વેડફાય નહીં, એના માટેની મારી સમાજ માટેની લડત છે.
ઓકે, આપનું નામ?
મારું નામ ડીકે પરમાર, નિવૃત્ત પોલીસ અધિકારી, રહેવાસી ભાયલી વાસના રોડ, વડોદરા.